વાત જૂનાગઢની કે જ્યાં માંગરોળમાં હુક્કા બાર ઝડપાયું છે. એમજી રોડ પર રોયલ બુટીક એન્ડ હુક્કા નામની દુકાનમાં આ હુક્કા બાર ચાલતું હતું, જ્યાં દરોડા પાડવામાં આવ્યા. બે હુક્કા, અલગ અલગ ફ્લેવરો અને તેના સાધનો મળી ઓગણીસ હજાર આઠસો એંશીનો મુદ્દામાલ કબજે કરાયો છે. અને આ સાથે ફારૂકભાઈ પાડાવાલા વિરુદ્ધ ગુનો દાખલ કરી આરોપીને કોર્ટમાં રજૂ કરી રિમાન્ડની માંગ કરવામાં આવશે. જો કે અહીં બહારથી ગ્રાહકોને બોલાવી અલગ અલગ ફ્લેવર્સના હુક્કાઓના એક કલાકના ત્રણસો પચાસ લેવામાં આવતા હતા, જ્યાં દરોડો પાડવામાં આવ્યો અને આ હુક્કા બારને ઝડપી પાડવામાં આવ્યું છે. જૂનાગઢમાંથી હુક્કા બાર ઝડપી પાડવામાં પોલીસને સફળતા મળી છે. માંગરોળમાંથી આ હુક્કા બાર ઝડપાયું છે.
આ કાર્યવાહી કરવા માટે પોલીસ દ્વારા એમના વિરુદ્ધ ટોબેકો એક્ટ અને વાણિજ્ય ઉત્પાદન પુરવઠા અને નિયંત્રણ એક્ટ બે હજાર સત્તરના કાયદા હેઠળ કાર્યવાહી કરવામાં આવેલી છે. આજે થર્ટી ફર્સ્ટના દિવસે પણ આનાથી વધારે સઘન ઝુંબેશ પોલીસ દ્વારા ચલાવવામાં આવશે.